ભરૂચ પ્રીમિયર લીગ સિઝન 3ના ખેલાડીની હરાજી રેજન્ટા હોટેલ ખાતે યોજવામાં આવી હતી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલની અધ્યક્ષતામાં આઇકોન ખેલાડી સહિત 1370 ખેલાડીઓનું ઓક્સન યોજાયું હતું. આઠ જેટલી ટીમ દ્વારા વિવિધ ખેલાડીઓની પસંદગી કરી પોતાની ટીમને મજબૂત કરવા ઉચ્ચ બોલી લગાવી ખરીદ કર્યા હતા. ભરૂચ જિલ્લાના યુવા પ્રતિભા અને ટેલેન્ટેડ ક્રિકેટરોને યોગ્ય પ્લેટફોર્મ આપી સ્ટેટ અને નેશનલ લેવલ સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે 3 વર્ષ પૂર્વે સ્પર્ધાત્મક લીગ એટલે કે ભરૂચ પ્રીમિયર લીગનો પ્રારંભ ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો હતો, જેને પ્રથમ સિઝનની સફળતાને લઈ બીજી સિઝનમાંથી જિલ્લાભરમાંથી 1050 ક્રિકેટરો લીગમાં રમવા માટે નોંધણી કરાવી હતી. જે બાદ રેકોર્ડ બ્રેક ચાલુ વર્ષે 1370 ખેલાડીઓ બીપીએલ 3માં રમવાની ઈચ્છા વ્યક્ત કરી રજિસ્ટ્રેશન કરાવ્યું છે. બીપીએલ સિઝન 3નો પ્રારંભ કરવા માટે ભરૂચ રેજન્ટા હોટલ ઓક્સન યોજવામાં આવી હતી. ચાલુ વર્ષે સિઝનમાં આઠ ટીમ વચ્ચે મેચ યોજવામાં આવશે, ત્યારે આ આઠ ટીમો દ્વારા સિઝન 3નું ટાઇટલ જીતવા માટે પોતાની ટીમમાં ટેલેન્ટેડથી ભરપૂર ખેલાડીઓ ખરીદ કરવા માટે બોલી લગાવી હતી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, ટુર્નામેન્ટના ચેરપર્સન એવા ઇસ્માઇલ મતાદાર તેમજ એસોસિએશનમાં અન્ય સભ્યોએ હાજરી આઇકોન પ્લેયર સાથે હાજરી શરૂ કરાઈ હતી, તેમ જેમાં આઠ ટીમના માલિક દ્વારા બોલી લગાવાઈ હતી.
QC Rathod.
Under
273. Abdullah Fasiwala.
Under 19. 581. 581.
Bharuch cricket association દ્વારા આયોજિત ભરૂચ પ્રીમિયર લીગ સિઝન 3નો આજે શુભારંભ કરવામાં આવ્યો. આઠ ફ્રેન્ચાઇઝી આમાં ભાગ લઈ લઈ રહી છે. ગયા વર્ષે 1050 પ્લેયર્સોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. એની સફળતા બાદ આ વખતે 1370 જેટલા પ્લેયરોએ ભરૂચ જિલ્લામાં રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. ભરૂચ ક્રિકેટ એસોસિએશનનો ઉદ્દેશ એકમાત્ર એટલો છે કે સારામાં સારા પ્લેયર જે ડિસ્ટ્રિક્ટમાં છે, જે રો ટેલેન્ટ છે, એ બહાર આવે અને સારામાં સારું ક્રિકેટ રમી શકે. ઘણા બધા પ્લેયર્સ આમાંથી જોવા જઈએ તો આજે વિવિધ કેટેગરીમાં અંડર 23 હોય, 19 હોય, જુનિયર્સ હોય, એમાં આપણા ભરૂચના પ્લેયર્સ સિલેક્ટ થયા છે અને વિશેષ કરીને ગર્લ્સની ખૂબ સરસ ટીમ આપણને મળી છે અને ત્રણથી ચાર ગર્લ્સના પ્લેયર્સ એ પણ ગુજરાત રમી રહ્યા છે. તો આ તબક્કે આઠે આઠ ફ્રેન્ચાઇઝીને હું અભિનંદન પણ પાઠવું છું અને સારું ક્રિકેટ પરફોર્મ કરવા માટે શુભેચ્છા પણ પાઠવું છું.